હાલો, જય ગિરનારી બોલતા જાવ ને ભજીયા ખાતા જાઓ.
એ મેરા देखन को मोहे का गणेरो कब देखूं एक दया दया कब देखूं मुख में तेरो गोविंद कब मिले सिया मेरा गोविंद कब मिले। व्याकुलात्मा दर्द नाई धीरज व्याकुलात आत्मा दर्द नाई धीरज अरे होते मन अधीरा हाँ व्याकुलात्मा दर्द माही धीरज।
હા ભાઈ ઠેર્યો ને? હા ભાઈ કર્યું હો આપણે જંગલમાં મંગલ ઉતાર એ બહુ મોજ કરી. તો અમારા ભાઈ ઠેર્યા ને એટલે ને બાજુમાં અમે બાકા હે ભાઈ લાવ્યા નહોતા, પણ આ તો પડખે ભઠ્ઠા હળગતા હોય ને ત્યાંથી એક દેતવો લઈ આવીને આ તાપ કર્યો ને અત્યારમાં જો તાપીએ સવારના પોરમાં. અત્યારે વાગ્યા છે છ ને વીસ મિનિટ. હવે ફૂલ ઠંડી લાગી ભાઈને, અને મેં તો ધાબળો ઓઢી લીધો હતો પણ મને ધાબળો ઠરી ગયો, હું હાવ પૂરો થઈ ગયો.
ફૂલ ઠંડી છે હો.
ભાઈ ઘણું હાલી ગયા અમે રાતમાં, કારણ કે બાર વાગ્યે શરૂ કર્યું હતું અમે ભવનાથમાંથી, અને ત્રણેક વાગ્યે અહીંયા આવી ગયા હતા. આપણે ટીણા ઝીણા બાવાની મઢી છે અહીંયા આજુબાજુમાં જ તે. હવે એ ઝીણા બાવાની મઢી હમણાં થોડુંક અજવાળું થાય ને એટલે જોવા મળશે તમને. તો મિત્રો ફૂલ વિડીયો અમારો જોતા રહેજો તમે, બહુ મજા આવશે. અને આ પરિક્રમામાં આવવા જેવું ખરું. અને અમે તો પહેલાં વહેલા છીએ મિત્રો, અને તમે પણ આવજો અને તમે કહેશો. અને પરિક્રમાનું શું મહત્ત્વ છે એ આપણે હવે પછીના વિડીયામાં અથવા આગળ આના આ વિડીયામાં પણ જણાવી દઈશું. હાલો મિત્રો, તો આપણે ઝીણા બાવાની મઢીની અંદર પ્રવેશ કરીએ. જો આની પાછળ જ ગિરનાર બતાય છે. જો મિત્રો અહીંયા ઝીણા બાવાની મઢીમાં દત્તાત્રેય ભગવાનનું મંદિર છે.
હા, પણ ઝીણા બાપાની મઢીએ ને પણ.
મિત્રો હવે જેટલું સડ્યા ને એટલું જ નીચે ઉતરવાનું છે. ઊંધે માથે પગથિયા છે અહીંયા, અને બધા યાત્રાળુ ઉતરે છે. જો ઊંધે માથે ઢાળ છે, આ પગથિયા છે.
જય ગિરનારી. બેલ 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 પગથિયા પૂરા થઈ ગયા. ગિરનારી.
કાનુડો કાળો કાળો. હાલો મિત્રો, પરિક્રમાનો બીજો રૂટ અમારો શરૂ થયો છે અને હવે મોણવેલાથી અમે બોરદેવી જઈએ છીએ અને રસ્તામાં જે જે કાંઈ નવા નજારા આવતા હશે જંગલના કે કોઈ જાણવા જેવું તો અમે તમને બતાવતા રહીશું. તો જોતા રહેજો આ મારો વિડીયો. જો મિત્રો, બધાય થાકી ગયા છે અને બેસે છે ને અમે ધીરે ધીરે અમે થાકી ગયા, પણ અમે ધીરે ધીરે ચાલતા જઈએ કે અમારો રૂટ આ પરિક્રમાનો વહેલાસર પૂરો થાય. તો જય ગિરનારી.
આ ઘોડી એવી છે, જ્યારે આમ જીવતા હોય ને તો નાનીમાં યાદ આવી જાય. જીવતા હોય તો નાનીમાં. અરે તમે અમને જો કે આ બાપો કોણ છે, હાથ હલાવો.
જય ગિરનારી. હાલીભાઈ, હા, ઘોડી ઢાળ તો બહુ અઘરો છે. જુઓ, હવે પગથિયા પાછા આવી ગયા, પગથિયા બધા ચડે છે. જુઓ મિત્રો, ઊંચું ચઢાણ હતું ને એ અહીંથી ઉતરવાનું શરૂ થયું અને અહીંયા સીડી બનાવેલી છે. જો મિત્રો, આ ઊંચામાં ઊંચું સ્થળ હતું ચઢાણનું અને અહીંયા પૂરું થઈ ગયું. હવે આપણે ઉતરી અને આપણી પરિક્રમાનો છેલ્લો રૂટ છે મિત્રો. જુઓ ભાઈ, ઊંધે માથે ઘોડી આવી હો. ગાવ મળી ગાવ.
હાલો મિત્રો, તો શ્રવણ વડ છે અહીંયા અને અહીંયા શ્રવણે કાવડ ઉતારી છે. તો જુઓ સામે ક્યાં દેવાનું છે? વડનું થડ છે આ રીતે. મનોજભાઈ, મનોજભાઈ, અમારા નરસિંહભાઈ મળી ગયા છે ભાઈ. અહીંયા આ પરબની જગ્યાની એક રાવટી છે અને અહીંયા બધાને મહાપ્રસાદ આપે છે. જુઓ, અને અહીંયા દર વર્ષે અમારા નરસિંહભાઈ આ સેવામાં આવે છે, પરિક્રમામાં.
સેવામાં આવ્યો.
અને સરસ મજાની કાપડની દુકાન છે, જય ચામુંડા ક્લોથ સેન્ટર, પિથલપુર.
ના મેથલાના આ જાનમેરના સરપંચ છે, આ પીઠલપુરના
જો આ તો અમારા ગોરધનભાઈ, એટલે એ ઝાંઝમેર અમારા ગોરધન નેતા કહેવાય, આમ સાફ છે એવી. તો હું ગોરધનભાઈ એમ, હા સરસ, લ્યો ખૂબ ખૂબ સારું.
આમ રસોડો કરીએ ભાઈ, જો ને આવીને અહીં શું કરીએ?
હાલો દાદર મટાડો ભાઈ, ભાઈ ગમે ત્યાં દાદર હોય.
જય ગિરનારી.
કાકારે કાંઈક દીધું હોય તો આન પર લાંબો હાથ કરતો જા.
હવે ભાઈ બોરદેવીનું મંદિર થોડું દૂર છે અને આ બધી રાવટીઓ મળી આવવા. તો હવે આપણો બીજો રૂટ આગળ ને આગળ જાય છે. હાલો ભાઈ, બેરડા અને મધ લીધું છે આ જુનાગઢના જંગલમાંથી, આ ગિરનારના. જુઓ. હાલો ભાઈ, ભવનાથ રૂટે ચડ્યા હવે. અને બોરદેવી આ અત્યારે હાલમાં અત્યારે અમે બોરદેવીમાં છીએ. બોરદેવી થી આગળ જઈએ છીએ. હવે અહીંથી સાત કિલોમીટર જેવું છે ભવનાથ, તો અમે સાંજ સુધીમાં ત્યાં પહોંચી જવાના છીએ.
અમે એ તમે કીએ અમે એમ જ બેઠા.
હાલો, સરસ રૂટ છે.
કિલોમીટર જવાનું, કિલોમીટર આવવાનું. બોરદેવી.
પરિક્રમા પૂર્ણ કરતા જાઓ. લીલી ઘોડીના છેલ્લા દર્શન. પરિક્રમાનું છેલ્લું મંદિર છે ભાઈ મા ખોડિયારનું. દર્શન કરતા જાઓ, પ્રસાદી લેતા જાઓ, તમારી પરિક્રમા.
હાલે વિડીયો કોલ કરી નાખી ચાલ. ઓલો ફોટો પાડી લો, વિડીયો.
નહીં લાગે.
હાલો મિત્રો, નમસ્કાર. તો આપણે અહીંયા પરિક્રમા આખી પૂરી થઈ ગઈ છે મિત્રો. અમે પંદર કલાકમાં આખો ગિરનાર ફરીને નીચે ઉતરી ગયા છીએ હવે ભવનાથમાં. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.